ભાભરમાં ઘટક કક્ષાનો પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમ યોજાયો. આજરો તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસના રોજ ભાભર ઘટક કક્ષાનો પોષણ ઉત્સવ બે હજાર ચોવીસનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મામલતદાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી, આરોગ્ય વિભાગમાંથી મેડિકલ ઓફિસર તથા આરોગ્ય સ્ટાફ, ભાભરના સીડીપીઓ હંસાબેન પંડ્યા તેમજ આઈસીડીએસનો તમામ સ્ટાફ હાજર રહ્યો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને અન્નપૂર્ણા માની આરતીથી કરવામાં આવી. મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવેલ. મહાનુભાવો દ્વારા કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં કાર્યકર અને તેડાગર બહેનો દ્વારા ટીએચઆર મિલેટ્સ અને સરગવાનો ઉપયોગ કરી ત્રણસોથી વધુ વાનગીનો નિર્દેશન માટે મૂકવામાં આવી. મહાનુભાવો દ્વારા વાનગીઓનું મૂલ્યાંકન કરી તેમાંથી મિલેટ્સ વાનગીના એકથી ત્રણ નંબર અને ટીએચઆર વાનગીના એકથી ત્રણ નંબર આપી પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવેલ. આંગણવાડીના લાભાર્થી બાળકની માતા અને કિશોરીઓ દ્વારા પ્રતિભાવો આપવામાં આવ્યા.
આજે ઘટક ભાભરની અંદર પોષણ ઉત્સવ બે હજાર ચોવીસનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે, ઘટક લેવલ એકસો ને પોત્રીસ બહેનોએ આજે હાજરી આપી. અમારા મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, અમારા એનો આરોગ્ય સ્ટાફ, અમારા અહીંયા પત્રકાર ભાઈઓ અને તમામ મારી આંગણવાડીની બહેનો, વાલીઓ, નાના નાના ભૂલકાઓ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા. બે હજાર ચોવીસ ઉત્સવ પોષણ ઉત્સવ તરીકે ઉજવણી કરવામાં આવી. એની અંદર વિવિધ વાનગીઓ બહેનો બનાવીને લઈને આવી. એ વાનગીઓનું મૂલ્ય વાલીઓ સુધી સમજાય અને ટીએચઆર, માતૃશક્તિ, પૂર્ણાશક્તિ અને સરગવાના પાનનો વિવિધ રીતે ઉપયોગ કરી અને વાલીઓ બાળકો સુધી આ પોષણયુક્ત ખોરાક પહોંચાડે એના માટે વાલીઓ સાથે, બહેનો સાથે અને એમના નાના નાના ભૂલકાઓ સાથે આજનો કાર્યક્રમ કરવામાં આવ્યો. ખરેખર આજના કાર્યક્રમની અંદર આનંદ થાય છે કે તમામ શાંતિપૂર્વક અમારા કાર્યક્રમની અંદર ભૂલકાઓ સારી સંખ્યામાં ભાગ લીધો છે. બાળગીત, વાર્તાઓ અને એક નાનું બાળક પણ સારી એવી પ્રવૃત્તિ કરી છે. આજે પોષણ ઉત્સવની અંદર મિલેટમાંથી વિવિધ વાનગી અને ટીએચઆર અને પૂર્ણાશક્તિની વાનગી બનાવી છે. એમાંથી એકથી છ નંબર આપ્યા છે અને એકથી ત્રણ નંબર જે વાલીઓ લઈને આવ્યા છે વાનગી, એમને એક, બે ને ત્રણ નંબરમાં અમારે દાતા વર્ષાબેન પૂજારા તરફથી આપવામાં આવી છે. આજનો કાર્યક્રમ શાંતિપૂર્વક અને સુખરૂપ પસાર થયો છે. આભાર સૌ.
અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.